અમદાવાદના ગોમતીપુર વિસ્તારમાં રાજપુર મ્યુનિસિપલ સરસ્વતી મંદિર શાળા નંબર ત્રણની બાજુમાં શિવશક્તિ અનાજ ભંડાર નામનું ગોડાઉન આવેલું છે, જે રેશન કાર્ડ ગ્રાહકોના ઘઉં ચોખા કાળાબજારીમાં ખરીદવામાં આવતા હોવાનું સ્થાનિક રહીશો અને જાગૃત જનતામાં ચર્ચાઈ રહ્યું છે. સરકારી અનાજના કાળાબજારીયાઓએ હવે નવો કિમિયો અજમાવવાનો શરૂ કર્યો છે, જેમાં સાયકલ પર એક એક બોરી લાવીને આ ગોડાઉનમાં સંગ્રહ કરીને ઘઉં ચોખાની કાળાબજારી કરવામાં આવી રહી છે. દેશના જે ગરીબોને પ્રધાનમંત્રી મફત અનાજ વિતરણ યોજના હેઠળ અનાજ આપવામાં આવી રહ્યું છે, તેવા અમુક ગરીબો હવે કાળાબજારીયાઓના બારોબાર મફતમાં મળેલ અનાજ વેચી મારે છે, જે અનાજ આ કાળાબજારીયાઓ આટા મિલોમાં અને કરિયાણાની દુકાનોમાં વેચી દે છે. જે બાદ આટા મિલો અને કરિયાણાના દુકાન ધારકો આ જ અનાજ જનતાને ઊંચા ભાવે વેચીને મોટું કૌભાંડ આચરી રહ્યા હોવાથી આવા રેશન કાર્ડ ધારકોને મફતમાં મળતું અનાજ બંધ થવું જોઈએ, જેથી કરીને સરકારમાં આપણે જે યોજનાઓ માટે ટેક્સ ભરીએ છીએ તેનો દુરુપયોગ અટકી શકે. અન્ન અને નાગરિક પુરવઠાના ઉચ્ચ અધિકારીઓ, જે તે વિસ્તારના ઝોનલ અધિકારીઓ, જે વિસ્તારમાં આવા ગોડાઉન આવેલા હોય તે હદના પોલીસ સ્ટેશનના પીઆઈ સાહેબની મદદ લઈને સ્થળ પર જઈને સઘન ચેકિંગ હાથ ધરાય તો સરકારી અનાજના કાળા બજારિયાઓની ઘણી હકીકતો સામે આવી શકે તેમ છે. સાથે જ કાળા બજારીમાં અનાજ ખરીદનારને સાથે રાખીને જે રાશન કાર્ડ ગ્રાહકો આ લોકોને સરકારી અનાજ વેચી નાખતા હોય તેવા રાશન કાર્ડ ગ્રાહકોનું રાશન કાર્ડ પણ રદ કરવા જોઈએ, જેથી કરીને અનાજની જરૂર હોય તેવા ગરીબોને તેમના અનાજનો હક મળી શકે. જો તમારી આજુબાજુમાં પણ કોઈ આવા ગોડાઉન ધરાવતા હોય અથવા તો કોઈ રાશન કાર્ડ ગ્રાહક આ રીતે કાળા બજારિયાઓને અનાજ વેચાણ કરતા હોય તો તેમનો વિડીયો બનાવી જે તે વિસ્તારની અન્ન અને નાગરિક પુરવઠાની કચેરીને જાણ કરો, જેથી સરકારી અનાજની કાળાબજારી અટકી શકે અને યોગ્ય ગરીબોને અનાજ મળી શકે. ગોમતીપુર વિસ્તારમાં હાલ રાશન કાર્ડ ગ્રાહકો બેફામપણે સરકારી અનાજની કાળાબજારી કરી પોતાના હકનું અનાજ વેચી રહ્યા છે, જેથી આવા રાશન કાર્ડ ગ્રાહકો વિરુદ્ધ કાયદા ધોરણ મુજબ ગુનો દાખલ કરીને તેમનું રાશન કાર્ડ હંમેશા માટે રદ કરવું જોઈએ અને આવા લોકો પાસેથી અનાજ ખરીદનાર સામે પણ ગુનો દાખલ કરીને સજા કરવી જોઈએ. ગોમતીપુર વિસ્તારના એક ગોડાઉનની અંદર આ રીતે જ ઘરે ઘરેથી અને સરકારી અનાજની દુકાનોમાંથી મોટા પાયે સરકારી અનાજ ખરીદીને કરિયાણાની દુકાનોમાં તેમજ આટા મિલોમાં સપ્લાય કરવામાં આવી રહ્યું છે, જેથી અન્ન અને નાગરિક પુરવઠાના અધિકારીઓ અને ગોમતીપુર પોલીસ સાથે મળીને જો આ ગોડાઉન પર રેડ કરે તો સરકારી અનાજની કાળાબજારીનો મોટા પ્રમાણમાં જથ્થો મળી આવે તેમ છે. જેથી જો આ રીતે સરકારી અનાજ ખરીદનાર અને વેચનાર સામે પગલાં ભરવામાં આવે તો સમાજમાં એક દાખલો બેસે અને સરકારી અનાજની કાળાબજારી મહદઅંશે અટકાવી શકાય.